देखो कौन आया, देखो देखो कौन आया, देखો દેખો કોણ આયા. સૌને વિનંતી, ચૈતરભાઈને આ બાજુ આવવા માટે થોડી જગ્યા આપે પાછળથી. સૌને વિનંતી અને આ સ્ટેજ ખાલી કરે પ્લીઝ પ્લીઝ. આપ સૌને વિનંતી કે પાછળની જગ્યા ખાલી કરો. કાર્યકર્તાઓને બધાને વિનંતી કે ચૈતરભાઈને અહીંયા કાર્યાલય સુધી આવવા માટે જગ્યા ખાલી કરે. ચૈતરભાઈને અહીંયા આવવા માટે જગ્યા ખાલી કરે અને બેરિકેડ બનાવી આપે. મીડિયાના સાથી મિત્રોને ચૈતરભાઈને બાઇટ લેવા માટે વ્યવસ્થિત જગ્યા કરી આપો. આપણે સૌ આપણે સૌ સ્ટેજ ખાલી કરી નાખીએ. આપણે સૌ આ સ્ટેજ ખાલી કરી નાખીએ.
સુખ દુઃખના પ્રસંગોમાં હું હાજરી નથી આપી શક્યો એ બદલ બધાની માફી માંગુ છું. જ્યારથી તમે લોકોએ મને આટલી નાની ઉંમરમાં Deriyapada માં ચાર રાજકીય પાર્ટીના ઉમેદવારો હોવા છતાં મને છપ્પન ટકા મત આપીને અને એક લાખથી ઐતિહાસિક લીડ આપીને જ્યારે મને વિજય બનાવ્યો છે, ત્યારે ચૂંટાયા પછી મેં એક પણ દિવસ ઘરે આરામ નથી કર્યો. મેં આદિવાસી સમાજ માટે લડ્યો છું, મેં ગુજરાતના શિક્ષિત યુવા માટે લડ્યો છું. મેં નર્મદા નદીનું જ્યારે આ સરકારોએ પાણી છોડી દીધું એ પાણીના હોનારતમાં ભોગ બનેલા લોકો માટે લડ્યો છું. મેં જ્ઞાન સહાયક માટે લડ્યો છું. મેં બાળકોની શિષ્યવૃત્તિ માટે લડ્યો છું. અહીં બસોની સુવિધા નથી એના માટે લડ્યો છું. લાઇટ બિલ વાળા માટે લડ્યો છું. દવાખાનામાં ડોક્ટરો નથી, અહીંયા માસ્તરો નથી એના માટે લડ્યો છું. રોડ રસ્તાઓ માટે લડ્યો છું. એટલે આટલી મોટી ભાજપની પાર્ટીને આ ગમતું નથી અને આ જંગલવાળાના કૌભાંડો મેં બહાર પાડેલા છે. છ કરોડનું કૌભાંડ એ લોકોએ કર્યું એ મેં બહાર પાડ્યું. એમાં ભાજપના નેતા મળેલા હતા. તલાવડીઓનું કૌભાંડ, પ્રાઇઝના વહીવટદારમાં જે કૌભાંડો થયા બહાર પાડ્યા, એમાં ભાજપના નેતાઓના નામ હતા. એટલે આ લોકોએ નકલી કચેરીઓ બહાર પાડી. જાતિના દાખલા માટે અમે લડીએ છીએ, આદિવાસીઓ માટે લડીએ છીએ. જળ જંગલ જમીન આદિવાસીઓને અનુસૂચિ પાંચમાં બંધારણમાં, પેસા એક્ટમાં જળ જંગલ જમીન એ પરનો અધિકાર આપ્યો છે. વન અધિકાર અધિનિયમ બે હજાર છ અંતર્ગત અમને અહીંયા સનતો આપી છે જમીનો ખેડી ખાવા માટે, અને આ જંગલ ખાતા ચોરની જેમ રાતે આવે અને કપાસ તોડી નાખે, અમે ક્યારે સહન નથી કરવાના. અને ચૈતરભાઈએ ઘરે બોલાવીને માર મારી એવો ખોટો કેસ કરે મારા પર, મારા પત્નીને જેલમાં લઈ જાય, પણ એ લોકોને પણ કહેવા માંગીએ છીએ અને એ લોકોને પણ કહેવા માંગીએ છીએ, આદિવાસી અમે શાંત છે, શાંતિથી અમને જીવા દો, રહેવા દો. જ્યારે અમે રસ્તા પર ઉતરીશું ત્યારે આ પ્રશાસનને, આ સરકારને પણ અઘરું પડશે. Police વિભાગને બી નમ્ર વિનંતી કરું છું, અમે તમને સરેન્ડર કરવા માટે સામેથી આવ્યા છે, એટલે કોઈ પણ કાર્યકરોએ police સાથે જીભાજોડીમાં નથી ઉતરવાનું કે police સાથે ઘર્ષણમાં નથી ઉતરવાનું. આપણે સામેથી સરેન્ડર થવા માટે આવીએ છીએ અને સરેન્ડર થઈશું. આને બધાને કહેવા માંગુ છું, હું ચૈતર વસાવા અને મારો પરિવાર આખા આદિવાસી સમાજ માટે, આખા ગુજરાતના નવયુવાનો માટે, શિક્ષિતો માટે, શોષિતો માટે, પીડિતો માટે, તમામ લોકોને ન્યાય અપાવવા માટે છેલ્લા શ્વાસ સુધી લડીશું. હું આમ આદમી પાર્ટીના તમામ આગેવાનોનો પણ આભાર માનું છું, કોંગ્રેસના તમામ લોકોનો પણ આભાર માનું છું, જેમને મારે આ કપરા સમયમાં મને સાથ અને સહકાર આપ્યો છે. મિત્રો, કાર્યકરો, શાંતિથી આપણે police સ્ટેશને જઈશું અને police સ્ટેશને હું હાજર થઈ જઈશ અને મને ન્યાય પ્રણાલિકા, ગુજરાત અને દેશની બંધારણથી ચાલતી ન્યાય પ્રણાલિકા પર મને પૂરો ભરોસો છે કે મને ન્યાય પ્રણાલિકા મને આ સંદર્ભે ન્યાય આપશે અને અમે અને અમારા પરિવાર સહી સલામત. તમારી ગુજરાતને પ્રાર્થના કરજો, માતાજી દેવમોગરાને પ્રાર્થના કરજો, અમે સહી સલામત અમે પાછા આવીશું અને આદિવાસીઓની લડત જે રીતે બિરસા મુંડા લડ્યા હતા એ રીતના આવનાર દિવસોમાં ચૈતર વસાવા, એનો સમાજ અને એની ટીમ લડશે. જય આદિવાસી.
સૌને વિનંતી, ચૈતરભાઈને આ બાજુ આવવા માટે થોડી જગ્યા આપે પાછળથી. સૌને વિનંતી અને આ સ્ટેજ ખાલી કરે પ્લીઝ, પ્લીઝ. આપ સૌને વિનંતી કે પાછળની જગ્યા ખાલી કરો. કાર્યકર્તાઓને બધાને વિનંતી કે ચૈતરભાઈને અહીંયા સુધી આવવા માટે જગ્યા ખાલી કરે. ચૈતરભાઈને અહીંયા આવવા માટે જગ્યા ખાલી કરે અને બેરિકેડ બનાવી આપે. મીડિયાના સાથી મિત્રોને ચૈતરભાઈને બાઇક લેવા માટે વ્યવસ્થિત જગ્યા કરી આપો. આપણે સૌ.